વલસાડ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા મિલન કાર્યક્રમ વાપી જીસી સ્થિત રોફેલ કોલેજના મેદાનમાં રવિવારે યોજાયો હતો આ કાર્યક્રમમાં પાટણી વિધાનસભા સભ્ય અને નાણામંત્રી કનુભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ ભવિષ્યની ચૂંટણી જીતવા માટે કાર્યકરોને પ્રેરણા આપી હતી વલસાડ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા મિલન કાર્યક્રમનું નાણાં મંત્રી કનુભાઈ દેસાઇ જણાવ્યું હતું કે વલસાડ જિલ્લામાં નવી જેલ બનાવવા માટે સરકાર દ્વારા બે વર્ષ પહેલા બજેટ પાળવાયું હતું પરંતુ કોર્ટ કેસના કારણે પ્રોજેક્ટ અડચણમાં મુકાઈ ગયો હતો હવે નવા સ્થળની પસંદગી સાથે આ પ્રોજેક્ટ ટૂંક સમયમાં શરૂ થશે ઉદ્બોધન દરમિયાન કનુભાઈ દેસાઈએ ભારપૂર્વક કહ્યું કે ભાજપ આગામી પાલિકા ચૂંટણીમાં જીત માટે આત્મવિશ્વાસ સાથે આગળ વધશે અને કાર્યકરો તાત્કાલિક તૈયારી શરૂ કરવા અપીલ કરી હતી આ કાર્યક્રમમાં સાંસદ ધવલ પટેલ ઉમરગામ ધારાસભ્ય રમણભાઈ પાટકર ભરત પટેલ રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર અને પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ ઉષાબેન પટેલ હાજર રહ્યા હતા સાંસદ ધવલ પટેલે લોકસભા ચૂંટણીની સફળતા પર ભાર મૂકતા જણાવ્યું કે વલસાડ બેઠકે પહેલા ચેરંજી કતી પરંતુ કાર્યક્રમોની મહેનતના કારણે બે લાખથી વધુ મતોની વિજય મળ્યો હતો નાણા મંત્રીએ જણાવ્યું કે વર્ષ બે હજાર બાર થી બે હજાર વીસ દરમિયાન અનેક પ્રોજેક્ટ પૂર્ણ થયા છે અને આગામી સમયમાં બાકી રહેલા તમામ કામો પણ પૂર્ણ કરવામાં આવશે અંતે ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી માટે ભાજપના કાર્યકરોને સંપૂર્ણ તાકાતી મેદાનમાં ઉતારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે આ સ્નેહ કાર્યક્રમ ભાજપના કાર્યકરોમાં ઉત્સાહ અને ઉર્જા ભરવા સાથે આગામી ચૂંટણીઓ માટે ચૂંટણીની તૈયારીઓ શરૂ કરવા માટે મંચ બની રહ્યું છે મારી કેપેસિટી નથી બધાના નામ બોલવાની માટે કનુભાઈ ધવલભાઈ રમનભાઈ ભરતભાઈ અને આપ સર્વે માં અને આ મિજલેસ ને શોભા આપનારી સાલ મુબારક આ સાલ દેશને ને આપના જિલ્લાને વસ્તે આપના ગુજરાત રાજ્યને વસ્તે અને આપ સૌને વસ્તે તંદરસ્તી આબાદી આ સ્નેહ મિલન છે એટલે આપણે સ્નેહની વાત કરીએ પરંતુ ઘણા બધા આયોજનો છે આ વિસ્તારના કોઈ પણ કામો હશે વલસાડ જિલ્લાના હશે અમે ચોક્કસ રીતે એને પૂર્ણ કરીશું અને જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે સંગઠનની રીતે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર ચૂંટણી માટે તૈયાર છે અને ફરીથી ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારમાં એક વિજય ધ્વજ ફરકાવશે અત્યારે વલસાડ જિલ્લાની બધી નગરપાલિકાઓ તાલુકા પંચાયત અને વિધાનસભાના વિધાનસભ્યો બધા ભારતીય જનતા પાર્ટીના છે એટલે આ ત્રણ નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી છે